હેલો, નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. જેએમસી જુનિયર ફાર્માસિસ્ટ માટેની સ્પેશિયલ સિરીઝનો આ થર્ડ પાર્ટ છે. પાર્ટ ટુના ક્વેશ્ચન ઓફ the ડેનો આન્સર આપેલો છે બારૈયા દામજીએ, સાગર કાંઝારિયાએ અને રોનક સુમારિયાએ. Very good. નાવ ક્વેશ્ચન શું હતો? Which of the following is a steroidal glycoalkaloids? કે જેનો આન્સર છે સોલાનમ. સોલાનમ ખાસિયાનમ એનો બાયોલોજીકલ સોર્સ આપેલો હતો, તો એ થશે આન્સર એ. નાવ જેમ પાર્ટ વનમાં આપણે વાત કરી એમ કે ફર્સ્ટ ક્વેશ્ચન શું હતો? Lanolin is related to which chemical constituent group? કે જેમાં પાર્ટ વનમાં આપણે લિપિડની વાત કરી, ધેન સેકન્ડ પાર્ટમાં ગ્લાયકોસાઇડ્સ કવર કરેલું હતું. નાવ થર્ડ પાર્ટમાં વોલેટાઇલ ઓઇલની જે બી ડ્રગ છે એના રિલેટેડ બધું કવર કરશું. આગળ વધતા પહેલા સેકન્ડ ક્વેશ્ચન જુઓ. Volatile oil obtained from ajowan fruit is rich in, અને થર્ડ છે best variety of fennel contain blank of volatile oil. તો એ બંને વોલેટાઇલ ઓઇલના જ ક્વેશ્ચન છે. શું છે કે વોલેટાઇલ ઓઇલનું જે કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટ કેટલા પ્રમાણમાં છે એ પૂછેલું છે અને કયું છે એ પણ પૂછેલું છે. તો એ બધું આપણે આ વિડીયોમાં કવર કરવાનું છે. તો વિડીયોને લાસ્ટ સુધી જોજો, કારણ કે આ એક જ વીડિયો તમને બે થી ત્રણ રોકડા માર્ક્સ અપાવી શકશે. પાર્ટ ટુમાં આપણે ગ્લાયકોસાઇડ કન્ટેનિંગ ડ્રગ્સની વાત કરી હતી કે જેમાં મેઇનલી બે ટાઈપ્સ હતા, કેમિકલ નેચરને એકોર્ડિંગ ક્લાસિફિકેશન અને ગ્લાયકોન એ ગ્લાયકોન પાર્ટના લિંકેજને એકોર્ડિંગ ક્લાસિફિકેશન. તો પાર્ટ ટુ હજુ સુધી આપે ના જોયું હોય તો આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો અથવા તો પ્લેલિસ્ટમાં જઈને પણ જોઈ શકો છો. નેમ ઓફ ડ્રગમાં આપણે ચાર વસ્તુ કવર કરવાની છે: ગ્લાયકોસાઇડ, વોલેટાઇલ ઓઇલ, એન્ઝાઇમ અને લિપિડ, કે જેમાંથી લિપિડ અને ગ્લાયકોસાઇડ ઓલરેડી કવર થઈ ચૂકેલા છે. નાવ વોલેટાઇલ ઓઇલ. તો આ પાર્ટમાં આપણે વોલેટાઇલ ઓઇલ કન્ટેનિંગ ડ્રગ્સ, એનો biological source, family, then chemical constituent most important, કારણ કે એના ઉપરથી બે ક્વેશ્ચન હતા, અને યુઝ રિલેટેડ સ્ટડી કરશું. તો સૌથી પહેલા તો volatile oil or terpenoids. Terpenoids છે એ ટર્મ ટર્પિન ઉપરથી આવે છે. ટર્પિન મીન્સ કે સિમ્પલી હાઇડ્રોકાર્બન અને ટર્પેનોઇડ્સ મતલબ કે hydrocarbon as well as their oxygenated derivatives. Okay, તો પહેલા તો નામથી આપણે શરૂઆત કરીએ છીએ, તો નામથી જ શરૂઆત કરશું. કયા કયા વોલેટાઇલ ઓઇલ આવશે? Ajowan, anise, artemisia, black pepper, caraway, cardamom, Cassia, chenopodium oil, cinnamon, citronella oil, clove, coriander, cumin, dill, eucalyptus oil, fennel, garlic, lemongrass oil, then lemon peel, orange peel, mentha oil, nutmeg, palmarosa oil, saffron, sandalwood oil, spearmint oil, star anise, tulsi and turpentine oil. તો આટલી ડ્રગના નામ તમારે યાદ રાખવાના છે, કારણ કે નામ પરથી પણ ક્વેશ્ચન આવી શકે છે. ધેન સિનોનિમ્સ પરથી પણ ક્વેશ્ચન આવી શકે છે, એટલે આપણે સિનોનિમ પણ કરશું. ફર્સ્ટ આવે છે ajowan. Ajowan is also known as carom or bishop's weed. Then anise. એનીઝનું synonym છે એનીસીડ. આર્ટિમિશિયા કે જેનું સિનોનિમ છે વોર્મ સીડ અને સેન્ટોનિકા. યાદ રાખજો, વોર્મ સીડ એટલે આર્ટિમિશિયા. હજી આગળ એક વોર્મ સીડ પરથી જ આવવાનું છે, તો વોર્મ સીડનો મતલબ આર્ટિમિશિયા. દેન બ્લેક પીપર, તો એ સિમ્પલી પીપર અથવા તો ગોલ મિર્ચ થઈ જશે. Caraway, that is carom. Cardamom, that is small cardamom or cardamom પણ કહી શકાય છે. Cassia, that is Chinese cinnamon અને કેશિયા બાર્ક પણ કહી શકાય. ચિનોપોડિયમ ઓઇલને અમેરિકન વોર્મ સીડ ઓઇલ કહેવાય છે. મેં કીધું ને, વોર્મ સીડ યાદ રાખજો, ઓનલી વોર્મ સીડ તો આર્ટિમિશિયા અને અમેરિકન વોર્મ સીડ ઓઇલ તો ચિનોપોડિયમ ઓઇલ, અને એને ચિનોપોસાન પણ કહેવાય છે. સિનામોન that is દાલચીની, સિનામોન that is દાલચીની કે જે આવશે સિનામોન ઝેલાનિકમ, અને ચાઇનીઝ સિનામોન છે એ કયું આવશે? Cassia. Then citronella oil, then clove, એમાં આવશે કેરિયોફાઇલમ. કોરિએન્ડરનું નામ છે સિલાન્થ્રો લીવ્સ. ક્યુમિન તે બધાને ખબર હોય, જીરું that is jeera. Dill, that is dill fruits, anethum or European dill. Eucalyptus oil is also known as dinkum oil. Then fennel તો સિમ્પલી ફેનેલ ફ્રૂટ્સ કહેવાય છે. ગાર્લિકમાં એલિયમ અને ગાર્લિક આવશે. લેમન ગ્રાસ ઓઇલમાં આવશે Indian melissa oil, then East Indian lemon grass oil. Mentha oil તો એમાં આવશે પીપરમિન્ટ ઓઇલ અને કોલ્પરમિન્ટ. નટમેગ છે તો એનું નામ છે માયરિસ્ટિકા અને નક્સ મોસ્ચાતા, અને ઓરેન્જ પીલ પણ આવશે. દેન પાલ્મારોઝા ઓઇલમાં આવશે રોશા ઓઇલ અથવા તો જેરાનિયમ ઓઇલ. પીપલા મૂળ that is આપણે જે લોંગ પીપર કહીએ છીએ, પાઇપર લોંગમ, તો એમાં પીપલા રૂટ એનું નામ છે. સેન્ડલવુડ ઓઇલ કે જેનું નામ છે East Indian sandalwood oil. East Indian lemon grass oil હતું, એવી રીતે આમાં આવશે East Indian sandalwood oil. Spearmint oil, that is Mentha viridis, Mentha piperita, અને આ સ્પિયરમિન્ટનું ઓઇલનું નામ છે મેન્થા વિરિડિસ. સેફ્રોન તો કેસર કહીએ છીએ આપણે અને ક્રોકસ એનું નામ છે. દેન સ્ટાર એનિસ આવશે. તુલસી તો એને કહેવાય સેકર્ડ બેઝિલ અથવા તો holy basil. Turpentine oil, that is oleum terebinthinae.
તો આ હતા બધી વોલેટાઇલ ઓઇલની ડ્રગ્સના સિનોનિમ્સ. નાવ બાયોલોજિકલ સોર્સ અને ફેમિલી પણ ઇમ્પોર્ટન્ટ છે. તો સૌથી પહેલા આવે છે અજવાન. અજવાનનું સિનોનિમ શું હતું? બિશોપ્સ વીડ. તો એનો ફ્રૂટ પાર્ટ છે એ મેઇનલી યુઝ થતો હોય છે. તો એનો બાયોલોજિકલ સોર્સ છે ફ્રૂટ્સ ઓફ ટ્રાઇકિસ્પર્મમ અમ્મી અને ફેમિલી છે અમ્બેલીફેરે. હવે જે અજવાન છે એમાં ટુ ટુ ફોર પર્સન્ટેજ જેટલું વોલેટાઇલ ઓઇલ પ્રેઝન્ટ હોય છે. ઓકે, અને અજવાનમાં મેઇન કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટ હોય છે પી સાયમિન, કે જે ફિફ્ટી પર્સન્ટેજ હશે, અને એક હશે થાઇમોલ, કે જે thirty five to sixty percentage હશે, કે જે એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાયેલો હતો કે અજવાનમાં કયું કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટ હોય છે, એમાં થાઇમોલના વેરિયસ પર્સન્ટેજ આપેલા હતા. આન્સર આવશે thirty five to sixty percentage thymol, અને જો પી સાયમિન પૂછે તો એના આવશે ફિફ્ટી પર્સન્ટેજ, અને વોલેટાઇલ ઓઇલ પૂછાય તો આન્સર આવશે two to four percentage volatile oil. Okay, હવે અજવાન છે એ મેઇનલી એન્ટીસ્પાઝમોડિક છે, કાર્મિનેટિવ છે, એન્ટીસેપ્ટિક અને એન્ટી ફંગલ પણ છે. દેન નેક્સ્ટ is એનિસ. તો એનિસનું એનિસીડ અથવા તો એનિસ ફ્રૂટ એવું સિમ્પલી નામ હતું. એના પણ ફ્રૂટ્સ યુઝ થશે. ભલે બીએસ થશે પિમ્પિનેલા એનિઝમ અને ફેમિલી છે અમ્બેલીફેરી. હવે એનિસ છે એમાં one point five to three point five percentage જેટલું વોલેટાઇલ ઓઇલ પ્રેઝન્ટ હોય છે અને મેઇન કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટ એનિસમાં હશે anethole, that is ninety percentage present હશે. ઓકે, એનિસ એના પરથી જ આવી જશે એનેથોલ. અને એનિસનો યુઝ છે as a stimulant, as a flavouring agent, also as a carminative પણ યુઝ થાય છે. દેન નેક્સ્ટ is આર્ટિમિશિયા. તો આર્ટિમિશિયાનું સિનોનિમ શું હતું? વોર્મ સીડ. આર્ટિમિશિયા છે એ મેઇનલી એમાં બાયોલોજિકલ સોર્સ આવશે આર્ટિમિશિયા ચાઇના, બ્રેવિફોલિયા અને આર્ટિમિશિયા એરિટાઇમ. ફેમિલી છે કમ્પોઝિટે. આર્ટિમિશિયામાં આર્ટિમિસિનિન પ્રેઝન્ટ હશે કે જે સેસ્ક્વિટર્પિન છે. આર્ટિમિશિયાનો યુઝ મેઇનલી એન્ટી મલેરિયલ તરીકે થાય છે. દેન નેક્સ્ટ છે બ્લેક પીપર. તો બ્લેક પીપરમાં મેઇનલી ફ્રૂટ્સનો યુઝ થતો હોય છે. બીએસ આવશે પાઇપર નાઇગ્રમ અને ફેમિલી છે પાઇપરેસી. બ્લેક પીપરમાં volatile oil one to two point five percentage જેટલો પ્રેઝન્ટ હશે. એમાં આલ્ફા અને બીટા પાઇનિન પણ પ્રેઝન્ટ હશે. બ્લેક પીપરનો યુઝ ડિસ્પેપ્સિયા, વોમિટિંગ અને ડાયરિયાની ટ્રીટમેન્ટમાં થાય છે. બ્લેક પીપર એરોમેટિક છે, સ્ટિમ્યુલન્ટ છે, સ્ટોમેકિક છે, કાર્મિનેટિવ છે.
Then next one is caraway. તો બાયોલોજીકલ સોર્સ શું આવશે? કારાવે છે એના મેઇનલી ફ્રૂટ્સ યુઝ થાય છે અને બાયોલોજીકલ સોર્સ છે કેરમ કાર્વી, ફેમિલી છે અમ્બેલીફેરે. કારાવેમાં થ્રી પોઈન્ટ ફાઈવ કરતાં વધારે વોલેટાઇલ ઓઇલ પ્રેઝન્ટ હશે. મેઇન કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટ એમાં શું હશે? કારાવે પરથી આવી જશે કાર્વોન. કાર્વોન છે એ forty five to sixty five percentage જેટલું પ્રેઝન્ટ હશે. કારાવે છે એનો યુઝ એઝ એરોમેટિક, કાર્મિનેટિવ અને સ્ટિમ્યુલન્ટ તરીકે થાય છે. દેન નેક્સ્ટ કાર્ડામોમ. કાર્ડામોમ છે એનો સિનોનિમ શું છે? કાર્ડામોમ ફ્રૂટ્સ. કાર્ડામોમમાં પણ ફ્રૂટનો યુઝ થશે. બીએસ છે એલિટારિયા કાર્ડામોમમ, ફેમિલી છે ઝિંગીબરેસી. કાર્ડામોમમાં ફોર પર્સન્ટેજ કરતાં વધારે વોલેટાઇલ ઓઇલ પ્રેઝન્ટ હોય છે અને એમાં મેઇન કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટ આવશે સિનિયોલ. દેન કાર્ડામોમ છે એ એઝ એરોમેટિક યુઝ થાય છે, દેન ફ્લેવરિંગ એજન્ટ તરીકે પણ યુઝ થાય છે. દેન નેક્સ્ટ સિન્નામોન. તો એમાં બે આવશે, એક કેશિયા અને એક આવશે સિન્નામોન. તો સિન્નામોમમ કેશિયા, તો એ કેશિયા બાર્ક અને સિન્નામોમમ ઝેલાનિકમ, that is cinnamon. Family થઈ જશે બંનેની લોરેસી. હવે સિન્નામોમમ ઝેલાનિકમ છે એમાં સિક્સટી ટુ સેવન્ટી પર્સન્ટેજ જેટલું સિન્નામાલ્ડીહાઇડ પ્રેઝન્ટ હશે અને જે સિન્નામોમમ કેશિયા છે એમાં eighty five to ninety percentage જે સિન્નામોન આલ્ડીહાઇડ પ્રેઝન્ટ હોય છે. બંનેમાં ફેર એટલો છે કે સિન્નામોમમ ઝેલાનિકમ છે એમાં યુજેનોલ પ્રેઝન્ટ હશે, જ્યારે સિન્નામોમમ કેશિયા છે એમાં યુજેનોલ એબસન્ટ હશે. એનો use mainly as a carminative, dental analgesic, astringent તરીકે થાય છે. નેક્સ્ટ is સિટ્રોનેલા ઓઇલ, કે જેનો બીએસ છે સિમ્બોપોગન નાર્ડસ અને ફેમિલી છે ગ્રામિને. એમાં સિટ્રોનેલા ઓઇલમાં mainly point three to point eight percentage જેટલું વોલેટાઇલ ઓઇલ પ્રેઝન્ટ હશે. મેઇન કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટ એમાં જેરાનિયોલ પ્રેઝન્ટ હોય છે કે જે ફોર્ટી ટુ સિક્સટી પર્સન્ટેજ હશે, રાઈટ? અને સિટ્રોનેલા ઓઇલનો યુઝ છે મેઇનલી ફ્લેવરિંગ એજન્ટ તરીકે થાય છે, પરફ્યુમમાં થાય છે અને એઝ અ મોસ્ક્વિટો રિપેલન્ટ ક્રીમમાં પણ સિટ્રોનેલા ઓઇલ યુઝ થાય છે. નેક્સ્ટ છે ક્લોવ. ક્લોવનું સિનોનિમ શું હતું? કેરિયોફાઇલમ. બીએસ આવશે યુજેનિયા કેરિયોફાઇલસ અને ફેમિલી છે મિન્ટેસી. ક્લોવમાં mainly fifteen to twenty percentage જેટલું વોલેટાઇલ ઓઇલ પ્રેઝન્ટ હશે. સૌથી વધારે ક્લોવમાં પ્રેઝન્ટ હોય છે. સેવન્ટી ટુ નાઇન્ટી પર્સન્ટેજ જેટલું યુજેનોલ પ્રેઝન્ટ હશે. ઓકે, તો એનું ચીફ કોન્સ્ટિટ્યુઅન્ટ છે યુજેનોલ.
ક્લોવનો use as a dental analgesic, carminative અને સ્ટિમ્યુલન્ટ. નેક્સ્ટ છે કોરિએન્ડર. કોરિએન્ડરનો બીએસ છે કોરિએન્ડ્રમ સટાઇવમ, ફેમિલી થઈ જશે અમ્બેલીફેરી. કોરિએન્ડરમાં mainly point three to one percentage જેટલું વોલેટાઇલ ઓઇલ પ્રેઝન્ટ હશે અને કોરિએન્ડરમાં ચીફ કન્સ્ટિટ્યુઅન્ટ હશે, કોરિએન્ડર પરથી જ નામ આવશે કોરિએન્ડ્રોલ. પ્લસ કોરિએન્ડરમાં વિટામિન એ પણ પ્રેઝન્ટ હોય છે અને એનું use as a flavouring agent, as a carminative અને as a aromatic. Next is cumin. Synonym શું હતું? જીરા. બીએસ આવશે ક્યુમિનમ સાયમિનમ, ફેમિલી થઈ જશે અમ્બેલીફેરી. ક્યુમિનમાં થર્ટી ટુ ફિફ્ટી પર્સન્ટેજ જેટલું ક્યુમિન આલ્ડીહાઇડ પ્રેઝન્ટ હોય છે અને use stimulant, as a carminative, then diarrhoea અને ડિસ્પેપ્સિયામાં પણ ક્યુમિન યુઝ થાય છે. નેક્સ્ટ છે ડીલ, that is synonym થઈ જશે સોવા. બાયોલોજિકલ સોર્સ આવશે એનેથમ ગ્રેવિયોલેન્સ અને ફેમિલી થઈ જશે અમ્બેલીફેરી. ડીલમાં two point four to four percentage જેટલું વોલેટાઇલ ઓઇલ પ્રેઝન્ટ હશે અને ચીફ કેમિકલ કન્સ્ટિટ્યુઅન્ટ થઈ જશે કાર્બોન. ડીલનો યુઝ શું થશે? ફ્લેવરિંગ એજન્ટ તરીકે. ધેન યુકેલિપ્ટસ ઓઇલ, તો બીએસ થઈ જશે યુકેલિપ્ટસ ગ્લોબ્યુલસ, ફેમિલી છે મેર્ટેસી. યુકેલિપ્ટસ ઓઇલમાં ચીફ કન્સ્ટિટ્યુઅન્ટ આવી જશે સિનિયોલ કે જે એટી પર્સન્ટેજ પ્રેઝન્ટ હશે. યુઝ કાઉન્ટર ઇરિટન્ટ, એન્ટિસેપ્ટિક અને એક્સપેક્ટોરન્ટ, પ્લસ મોસ્કિટો રિપેલેન્ટ તરીકે પણ યુઝ થાય છે. Next is fennel. ફેનેલનું બીએસ આવશે ફોઇનિક્યુલમ વલ્ગારે, ફેમિલી થઈ જશે અમ્બેલીફેરી. ફેનેલમાં volatile oil three to seven percentage present હશે. દેન મેઇન કેમિકલ કન્સ્ટિટ્યુઅન્ટ શું હશે? એનેથોલ કે જે ફિફ્ટી પર્સન્ટેજ હશે. ફેનેલમાંથી ઘણા બધા ક્વેશ્ચન પૂછાયેલા હોય છે, જેમ કે ફેનેલ છે તો એનો સ્વીટ ટેસ્ટ છે કોના લીધે હોય? તો એનેથોલના લીધે કે જે ફિફ્ટી પર્સન્ટેજ જેટલું પ્રેઝન્ટ હશે. દેન ફેન્કોન પણ પ્રેઝન્ટ હશે કે જે ટ્વેન્ટી પર્સન્ટેજ જેટલું પ્રેઝન્ટ હશે. ઓકે, ફેનેલનો યુઝ શું થશે? કાર્મિનેટિવ, એક્સપેક્ટોરન્ટ અને flavouring agent. Next one is garlic. તો ગાર્લિકનું સિનોનિમ હતું એલિયમ, એના પરથી જ આવી જશે એલિયમ સટાઇવમ અને ફેમિલી થઈ જશે લિલિએસી. ગાર્લિકમાં zero point zero six to zero point one percentage જેટલું વોલેટાઇલ ઓઇલ પ્રેઝન્ટ હશે અને ગાર્લિકમાં સૌથી વધારે શું હોય? પ્રોટીન હશે કે જે ફિફ્ટી સિક્સ પર્સન્ટેજ જેટલું પ્રેઝન્ટ હશે.
રાઈટ? દેન ગાર્લિક છે એમાં ફોસ્ફરસ, આયરન અને કોપર પણ પ્રેઝન્ટ હોય છે. એનો યુઝ આવશે carminative, aphrodisiac, expectorant, stimulant, anthelmintic. Then lemon grass oil. તો લેમન ગ્રાસ ઓઇલનું પીએસ થઈ જશે સિમ્બોપોગોન ફ્લેક્સુઓસસ અને ફેમિલી થઈ જશે ગ્રામિને. Main chemical constituent seventy five to eighty percentage જેટલું પ્રેઝન્ટ હશે citral. Okay, lemon grass oil તો સાઇટ્રિક એસિડ લેમનમાં પ્રેઝન્ટ હોય, તેના પરથી chief chemical constituent lemon grass ઓઇલનું શું થઈ જશે? Citral, seventy five to eighty percentage જેટલું. એનો મેઇન યુઝ એ થાય છે કે સાઇટ્રલને એક્સટ્રેક્ટ કરવા માટે. શું કામ? કારણ કે સાઇટ્રલ છે એ બીટા આયોનિનનું સિન્થેસિસ કરશે અને બીટા આયોનિન શું છે? વિટામિન એ નું સ્ટાર્ટિંગ મટીરિયલ છે. તો વિટામિન એ ના સિન્થેસિસ કરવા માટે સ્ટાર્ટિંગ મટીરિયલમાં બીટા આયોનિન જોશે કે જે શેમાંથી પ્રોડ્યુસ થશે? સાઇટ્રલમાંથી. તો સાઇટ્રલના એક્સટ્રેક્શન માટે મેઇનલી લેમન ગ્રાસ ઓઇલનો યુઝ થતો હોય છે. નેક્સ્ટ છે લેમન પીલ. તો બીએસ આવશે સાઇટ્રસ લિમોનિસ અને ફેમિલી થઈ જશે Rutaceae. Volatile oil two to four percentage જેટલું પ્રેઝન્ટ હશે અને લિમોનિન છે એ અરાઉન્ડ નાઇન્ટી પર્સન્ટેજ જેટલું પ્રેઝન્ટ હશે, પ્લસ સાઇટ્રલ, હેસ્પેરિડિન, પેક્ટિન પણ પ્રેઝન્ટ હશે. લેમન પીલ છે એનો use as a carminative, as a stimulant થશે. Next is mentha oil, that is piperita. Mentha piperita B S છે અને ફેમિલી થઈ જશે લેબિયાટે. મેન્થા છે એનો મેઇનલી કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટ શું હશે? મેન્થા પરથી જ આવી જશે એલ મેન્થોલ કે જે સેવન્ટી પર્સન્ટેજ જેટલું પ્રેઝન્ટ હશે, રાઈટ? અને બીજા એલ લિમોનિન, પાઇનિન અને કેમ્ફિન પણ પ્રેઝન્ટ હશે. દેન એનો use as a carminative, stimulant અને flavouring agent. Then next nutmeg. Synonym શું હતું? માયરિસ્ટિકા. તો બીએસ આવી જશે માયરિસ્ટિકા ફ્રેગ્રન્સ અને ફેમિલી થઈ જશે માયરિસ્ટિકેસી. સિનોનિમ પરથી જ બીએસ અને ફેમિલી છે, તો સિનોનિમ આવડશે તો તમને બંને આવડી જશે. એમાં volatile oil six to sixteen percentage જેટલું પ્રેઝન્ટ હોય છે. દેન માયરિસ્ટિસિન ફોર ટુ એઇટ જેટલું પ્રેઝન્ટ હશે કે જે પોઈઝનસ હોય અને એની નાર્કોટિક ઇફેક્ટ હશે. નટમેગનો યુઝ મેઇનલી ર્યુમેટિઝમમાં થાય છે, plus as a carminative, aromatic અને ફ્લેવરિંગ એજન્ટ તરીકે પણ થાય છે. Next is orange peel. Orange પીલનું BS આવી જશે સાઇટ્રસ ઓરેન્ટિયમ અને ફેમિલી થઈ જશે રૂટેસી, કે જેમાં વોલેટાઇલ ઓઇલ છે એ ટુ ટુ ફોર પર્સન્ટેજ જેટલું પ્રેઝન્ટ હશે અને નાઇન્ટી પર્સન્ટેજ જેટલું લિમોનિન પ્રેઝન્ટ હશે, પ્લસ સાઇટ્રલ, સાઇટ્રોનેલાલ, હેસ્પેરિડિન પણ પ્રેઝન્ટ હશે. દેન લિમોનિન છે એ ડેક્સ્ટ્રોરોટેટરી હશે અને આર એનાન્શિયોમર હશે. અને ઓરેન્જ પીલ છે એનો use as a stomachic, aromatic, carminative અને flavouring agent. Next one is palmarosa oil. તો બીએસ થઈ જશે સિમ્બોપોગન માર્ટિની અને ફેમિલી થઈ જશે ગ્રામીને.
દેન એમાં મેઇનલી જેરાનિયોલ છે એ eighty five to ninety five percentage જેટલું પ્રેઝન્ટ હોય છે. પાલ્મારોઝા ઓઇલનો યુઝ એન્ટી ર્યુમેટિક તરીકે થાય છે અને સ્કિન ડિસીઝમાં પણ યુઝ થાય છે. The next saffron એટલે કે કેસર, તો બીએસ થઈ જશે ક્રોકસ સટાઇવસ અને ફેમિલી છે ઇરિડેસી. મેઇનલી રેડ કલર છે એ ક્રોસિન અને ક્રોસેટિનના લીધે પ્રેઝન્ટ હશે, પ્લસ એમાં પ્રોટોક્રોસિન છે એ ગ્લાયકોસાઇડ પણ પ્રેઝન્ટ હોય છે. એનો use as a flavouring agent, then antispasmodic property પણ સેફ્રોનની હોય છે. નેક્સ્ટ સેન્ડલવુડ ઓઇલ, તો બીએસ આવી જશે સેન્ટાલમ આલ્બમ, ફેમિલી થઈ જશે સેન્ટેલેસી. કેમિકલ કન્સ્ટિટ્યુઅન્ટ સેન્ટાલોલ પ્રેઝન્ટ હશે. સેન્ટાલમ પરથી આવી જશે સેન્ટાલોલ. એમાં આલ્ફા સેન્ટાલોલ અને બીટા સેન્ટાલોલ પ્રેઝન્ટ હોય છે. Use as a cosmetic agent, then પરફ્યુમિંગમાં પણ યુઝ થાય છે, દેન ટ્રીટમેન્ટ ઓફ ડિસ્યુરિયામાં પણ સેન્ડલવુડ ઓઇલનો યુઝ થાય છે. Next is spearmint oil, that is Mentha spicata, family છે લેબિયાટે. મેઇન કેમિકલ કન્સ્ટિટ્યુઅન્ટ શું પ્રેઝન્ટ હશે? એલ કાર્વોન પ્રેઝન્ટ હશે અને use as a carminative, stimulant અને ફ્લેવરિંગ એજન્ટ. દેન નેક્સ્ટ છે તુલસી, બીએસ આવી જશે ઓસિબમ સેન્ક્ટમ અને ફેમિલી છે લેબિયાટે. તુલસીમાં પોઈન્ટ ફોર પર્સન્ટેજ કરતાં વધારે યુજેનોલ પ્રેઝન્ટ હોય છે અને યુઝ શું થઈ જશે? ગુડ ઇમ્યુનોમોડ્યુલેટર અને as antibacterial. Then next turpentine oil, કે બીએસ આવી જશે પીનસ રોક્સબર્ગી અને ફેમિલી છે પિનેસી. મેઇન આલ્ફા પાઇનિન પ્રેઝન્ટ હશે twenty two to thirty percentage અને બીટા પાઇનિન છે એ around five to ten percentage જેટલું પ્રેઝન્ટ હશે, પ્લસ એમાં કેમ્ફિન પણ પ્રેઝન્ટ હશે. દેન ટર્પેન્ટાઇન ઓઇલ છે એનો use as a counter irritant and as a rubefacient થશે. Now time for analysis. Question of the day. Family of holy basil is Labiatae, Umbelliferae, Lauraceae or Myrtaceae? આ ક્વેશ્ચનનો આન્સર તમારે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવવાનો છે. I hope તમને આ વીડિયો ગમ્યો હશે, તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો અને વીડિયો પૂરેપૂરો જોવાનો છે, કારણ કે આ વીડિયો તમને બેથી ત્રણ રોકડા માર્ક્સ કવર કરી આપશે. અને જેમ મેં પહેલાં કીધું એમ કે અત્યારે ને અત્યારે જ તમારે બધું યાદ રાખી લેવાનું છે, તો વીડિયો બે વાર ત્રણ વાર જોવો પડે તો જોઈ લેજો, કારણ કે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વીડિયો છે. તમને કોઈ ક્વેરી હોય, ડાઉટ હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવી શકો છો અથવા તો અમારા વેરિયસ સોશિયલ મીડિયા હેન્ડલ પર અમને મેસેજ કરી શકો છો. નેક્સ્ટ કન્ટેન્ટ નેક્સ્ટ વિડીયોમાં. Thank you very much.